મિલેટ પાકોમાં જુવાર એ ખૂબ જ આરોગ્યવર્ધક અને પૌષ્ટિક ખોરાક છે. જુવારમાં વિવિધ મિનરલ્સ અને ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જેથી ઘઉં અને ચોખાની સરખામણીમાં જુવારનો પાક આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ શ્રેષ્ઠ છે. જુવારમાં ગ્લુટેનનું પ્રમાણ નહિવત હોય છે, તેથી તે ગ્લુટેન ફ્રી એનર્જી સ્ત્રોત તરીકે જાણીતું છે. જુવાર એન્ટીઓક્સિડન્ટ હોવાની સાથે કોલેસ્ટ્રોલ ઘટાડતા આહાર તરીકે પણ ઉપયોગી છે. ડાયાબિટીસ તેમજ પાચન સંબંધી વિકૃતિઓ ઘટાડવામાં મદદરૂપ થાય છે જુવાર. જુવાર પેટના દુખાવા, કબજિયાત તેમજ ગેસમાં રાહત આપે છે અને પાચન ક્રિયાને પણ સરળ બનાવે છે. જુવારની મૂલ્યવર્ધિત પેદાશો જેવી કે જુવારની રોટલી, જુવારના રોટલા, જુવારની દાળ, જુવારની રાબ, જુવારના બાફલા, જુવારના બિસ્કિટ વગેરે માનવ આરોગ્ય માટે શ્રેષ્ઠ છે. જુવારની વિવિધ વાનગીઓ રોજિંદા ખોરાકમાં અપનાવીએ, આરોગ્યને શ્રેષ્ઠ બનાવીએ. શ્રી અન્ન અને અન્નદાતા સમૃદ્ધિનું સ્વપ્ન સાકાર કરીએ. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા જનહિતમાં જારી.